ગાદલવાડા ગ્રામ પંચાયતની ઘોર બેદરકારી સામે આવી છે. પાલનપુર તાલુકાના ગાદલવાડામાં પાઇપલાઇન લીકેજથી પીવાના પાણીનો સતત બગાડ. પાલનપુર તાલુકાના ગાદલવાડા ગામમાં પીવાના પાણીની પાઇપલાઇનમાં લાંબા સમયથી લીકેજ હોવાના કારણે રોજબરોજ મોટી માત્રામાં પાણી બગડી રહ્યું છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ, લીકેજના કારણે પાણી રસ્તા પર વહી જાય છે, જ્યારે અનેકો પરિવારોને પૂરતું પીવાનું પાણી મળતું નથી. આ બાબતે સ્થાનિક લોકોએ તલાટી સાહેબશ્રીને લેખિત તથા મૌખિક રીતે વારંવાર જાણ કરી હોવા છતાં ગ્રામ પંચાયત દ્વારા હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. પરિણામે ગ્રામ પંચાયતની ગંભીર બેદરકારી અને ફરજ પ્રત્યેની નિષ્ક્રિયતા સ્પષ્ટ રીતે સામે આવી રહી છે. સરકાર દ્વારા પાણી બચાવવા માટે અનેક યોજના અને અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ ગામમાં પીવાનું પાણી ખુલ્લેઆમ વેડફાતું રહેવું એ જવાબદાર તંત્ર પર પ્રશ્નચિહ્ન ઊભો કરે છે. સમયસર લીકેજની મરમ્મત ન થવાથી પાણીની અછત વધવાની સાથે જાહેર સંપત્તિને પણ નુકસાન થઈ રહ્યું છે. સ્થાનિક લોકો દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે કે તાત્કાલિક અસરથી પાઇપલાઇનની મરમ્મત કરવામાં આવે અને આવી બેદરકારી ફરી ન બને તે માટે જવાબદાર અધિકારીઓ દ્વારા કડક દેખરેખ રાખવામાં આવે. એવા જગત દરબાર, પાલનપુર, બનાસકાંઠા, JB Gujarat news.